પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક નાનકડી રચના. તને મેં જોયો, તને મેં જોયો, મને મેં ખોયો. તને મેં જોયો, મને મેં ખોયો. મને મેં જોયો, તને મેં જોયો. તને મેં જોયો, ભગવાનને મેં જોયો, મને મેં ખોયો. અને મારામાં જે હું પણ છે એ ખોવાઈ જતા મેં મારી જાત, મારા આ દેહ સ્વરૂપને ખોયું. તને મેં જોયો, મને મેં ખોયો, મને મેં જોયો. આવું કેમ થયું? તો હું મારી જાતને જે રીતે જોઉં છું એ રીતના ન જોવી જોઈએ. મારા મૂળ સ્વરૂપે, એટલે રૂપ રંગથી પર જે આપણી જાત છે એને જોવાની છે. એટલે મને મેં જોયો, તને મેં જોયો. તો સ્વરૂપમાં સ્થિત થયા પછી, આત્મબોધ થયા પછી, આત્મતત્વનું જ્ઞાન થયા પછી આપણે ઈશ્વરને પારખી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. તને મેં જોયો, મને મેં ખોયો, મને મેં જોયો, તને મેં જોયો. હું હરિવર ને હું જ શ્રીજી. શબ્દોની અતિશયોક્તિ જ લાગે, અનુભૂતિમાં અતિશયોક્તિ જેવું કશું છે નહીં. હું હરિવર ને હું જ શ્રીજી. મીરા તો કહે છે ને, રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. ખર્ચે ન ખૂટે, ચોર ન લોટે, દિન દિન બઢત સવાયો. પાયોજી મેને રામ રતન ધન પાયો. એટલે આ ગૂઢ વાતો ઘણી ગૂઢ છે. શબ્દને પકડવાથી તો શબ્દોના જંગલમાં આપણે ખોવાઈ જતા હોય છે.
હું હરિવર ને હું જ શ્રીજી, કુંજ ગલીમાં મને મેં ખોયો, કુંજ ગલીમાં મને મેં ખોયો, તને મેં જોયો મને મેં ખોયો, મને મેં જોયો તને મેં જોયો. હું તું આ તે સૌ, હું તું આ તે સૌ રાસ રમે રે, હું તું આ તે સૌ રાસ રમે રે, એમાં મેં જોયો મને મેં ખોયો, એમાં મેં જોયો મને મેં ખોયો. હું તું આ તે સૌ રાસ રમે રે, એમાં મેં જોયો મને મેં ખોયો, તને મેં જોયો મને મેં ખોયો, મને મેં જોયો તને મેં જોયો. કે બંધ થઈ ગઈ ટીક ને ટક, બંધ થઈ ગઈ ટીક ને ટક. ટીક ટીક એટલે ઘડિયાળની ટીક ટીક, મીન્સ સમય સ્ટેન્ડ સ્ટીલ થઈ જાય છે. હોવાપણામાં તમે કાલાતીત થઈ જાઓ છો એવું કહેવામાં આવે છે. તમે અમર થઈ જાઓ એટલે કાળની જે બંધન છે એનાથી મુક્ત થઈ જાઓ છો. એટલે બંધ થઈ ગઈ ટીક ને ટક. સામાન્ય જિંદગી આપણી ટક ટકથી ભરેલી છે. એ ટક ટક ને ટીક ટીક ઘડિયાળની પણ છે. ઘડિયાળમાં ટક ટીક ટક ટક ટીક ટક ટીક ટક. તો બંધ થઈ ગઈ ટીક ને ટક, મારી ભીતર મને મેં જોયો. બંધ થઈ ગઈ ટીક ને ટક, મારી ભીતર મને મેં જોયો, મારી ભીતર મને મેં જોયો, તને મેં જોયો મને મેં ખોયો, મને મેં જોયો તને મેં જોયો. વામન આંખે, વામન આંખે વિરાટ જોયો, વામન આંખે વિરાટ જોયો. આપણી સામાન્ય આંખ છે, ભૌતિક આંખ છે, શરીરની જે આંખ છે એ તો વામન છે. એ તો આ જે જગ છે એને જોવામાં જ રત છે. પણ જો દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થાય કૃષ્ણ કૃપાથી અથવા સંજય દ્રષ્ટિ મળે દિવ્ય ચક્ષુ પાસ થાય, તો આપણે એ વિરાટ સ્વરૂપ છે એ જોઈ શકાય. વામન આંખે વિરાટ જોયો, સૌમ્ય રૂપમાં તને મેં જોયો, સૌમ્ય રૂપમાં તને મેં જોયો. વામન આંખે વિરાટ જોયો, સૌમ્ય રૂપમાં તને મેં જોયો. ગીતામાં કૃષ્ણ ભગવાન પોતાનું વિરાટ સ્વરૂપનું જ્યારે અર્જુનને દર્શન કરાવે છે ત્યારે અંતે અર્જુન કહે છે કે હે પ્રભુ, ધન્ય થઈ ગયો હું જે દિવ્ય ચક્ષુથી આપનું સ્વરૂપ જોઈને. હવે મને આપને આપનું ચતુર્ભુજ રૂપ દિવ્ય સ્વરૂપના દર્શન દો. ચતુર્ભુજ રૂપ એટલે શંખ ચક્ર ગદા પદ્મધારી, અને એ સૌમ્ય રૂપ છે, વિષ્ણુ સ્વરૂપ છે, એનું મને દર્શન દો. તો વામન આંખે વિરાટ જોયો, સૌમ્ય રૂપમાં તને મેં જોયો, મને મેં જોયો, મને મેં ખોયો, મને મેં જોયો, તને મેં જોયો. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. શબ્દો અલગ વસ્તુ છે, શબ્દાતીત વસ્તુ જે છે તથા શબ્દાતીત જે દિવ્ય રૂપ છે એ સાવ અલગ છે. વાતો કરે છે એ જ જાણે છે કે આ બધું આવું હોય છે. અનુભૂતિ is individual. કોઈ માણસ બોધિ જ્ઞાનને પ્રાપ્ત થઈ ગયો હોય તો એના શબ્દોથી પણ આપ કે કોઈ પણ વ્યક્તિ બુદ્ધ ન થઈ શકે, પણ કરુણાવશ આવા શબ્દોનો સહારો લઈ અને તમને જે જાણ્યું છે એની વાતો તો જરૂર કરી શકો છો. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. ઈશ્વર પરમઃ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ.